નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, વર્તમાન સમયની અંદર ભારત સામે મુખ્યત્વે બે પડકારો છે. એક છે સામરિક, જે ભારતના અકોણા પાડોશીઓ ચીન, પાકિસ્તાન, બાંગ્લાદેશ, માલદીવ તરફથી છે, તેને આપણે સામરિક પડકારો કહીશું. અને બીજા છે એ વ્યાપારિક પડકારો છે, તે પણ ચીન, અમેરિકા જેવા, તુર્કી આવા દેશો તરફથી ભારતને એક પ્રકારના વ્યાપારિક પડકારો મળી રહ્યા છે. તો આજે આપણે એ બાબતે ચર્ચા કરવી છે. મિત્રો, આ પ્રથમવાર નથી કે ભારત આ બંને પડકારોનો સામનો કરી રહ્યું. ભૂતકાળમાં 60 અને 70ના દાયકામાં ભારત આ પડકારોનો સામનો કરી ચૂક્યું છે. તત્કાલીન સમયે ભારતના વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીજી હતા. ચીન તરફથી સામરિક એટલે કે લશ્કરી મોરચે ભારત સામે પડકાર ઊભા થવા લાગ્યા હતા. પાકિસ્તાન પણ તેના અકોણાઈ કરી રહ્યું હતું અને ત્યારે પૂર્વ પાકિસ્તાન હતું, એટલે કે બાંગ્લાદેશ પણ હતું. આવા સમયની અંદર તત્કાલીન વડાપ્રધાન દિવંગત લાલ બહાદુર શાસ્ત્રીજીએ ભારતમાં એક સૂત્ર આપ્યું, જય જવાન જય કિસાન, અને ભારતની જનતાએ આ સૂત્રને વધાવી લીધું અને એ સૂત્રના માધ્યમ દ્વારા ભારતના જવાનોએ, સેનાએ ભારતની સામરિક મોરચે રક્ષા કરી અને ભારતના ખેડૂતોએ ભારતને આર્થિક મોરચે બચાવી લીધી. સમય બદલાયો છે. ભારત આજે સામરિક મોરચે શસ્ત્ર સજ્જ છે, ઘણું મજબૂત છે અને વ્યાપારિક દ્રષ્ટિએ પણ ભારત આર્થિક મહાસત્તા બનવા અગ્રેસર થઈ રહ્યું છે. એટલે તે સ્થિતિ અને વર્તમાન સ્થિતિમાં ઘણો ફેર છે, પરંતુ તેમ છતાં વિશ્વની એકમાત્ર મહાસત્તા અમેરિકા ભારત સામે ટ્રેડ વોર લડી રહી છે અને બીજી તરફ ચીન પણ પોતાનો માલ ભારતમાં ઠલવવા માટે આતુર છે. તેમની સાથે આપણે સરહદ વિવાદ પણ છે. અને એક આશ્ચર્યજનક બાબત એ છે કે ચીન અને અમેરિકા આપસમાં દુશ્મન જેવી રીતે વર્તી રહ્યા છે, પરંતુ ભારતના મામલામાં તેઓ પાકિસ્તાન નામના માકડાને દારૂ પીને ઉશ્કેરી રહ્યા છે. અમેરિકા અને ચીન બંને દેશો પાકિસ્તાનને તમામ પ્રકારની મદદો કરી અને ભારતની પ્રગતિની અંદર રોડા ઉત્પન્ન કરી રહ્યા છે.
પાકિસ્તાન એક ભિખારી દેશ છે, જે ચીન અને અમેરિકા સહિતના દેશો તરફથી જે કાંઈ ભીખ મળે છે તેના તરફથી તે સર્વાઈવ કરે છે, તેનું જીવનયાપન તેવી રીતે ચાલે છે. એટલે તે ભારતમાં આતંકવાદી ગતિવિધિઓ કરી અને અવનવા ઉંબાડિયા કર્યા કરે છે. એટલે સામરિક રીતે પાકિસ્તાન તરફથી આપણને મોટો પડકાર છે. બાંગ્લાદેશમાં તખ્તા પલટ થયા પછી મોહમ્મદ યુનુસ નામનો વ્યક્તિ જે ઘોર ભારત વિરોધી છે તે પણ બાંગ્લાદેશી ઘૂસણખોરોને ભારતમાં ઘુસાડવા માટે પ્રયત્નશીલ રહે છે અને ત્યાં ખૂબ મોટું ભારત વિરોધી વાતાવરણ છે. ગલવાન ઘાટીનો કિસ્સો છે તો ચીન ભારતની સરહદે ભારતના વિસ્તારને પચાવી પાડવા માટે આતુર છે, પરંતુ ગલવાન ઘાટીના ઇન્સિડન્ટ પછી તેની શાન થોડી થોડી ઠેકાણે આવી છે કે ભારતને લશ્કરી રીતે દબાવી શકાય તેવી હવે કોઈ શક્યતા નથી, એટલા માટે તે થોડું શાંત પડ્યું છે. પરંતુ અમેરિકા સાથે તેની ટ્રેડ વોર ચાલુ છે, એટલે તે પોતાની વેપારી ખાધને સરભર કરવા માટે પોતાનો માલ ભારતમાં ઠલવવા આતુર છે. એટલે હવે જોવાની ખૂબી એ છે કે સામરિક અને વેપારી મોરચે અત્યારે ભારત ફરી એકવાર ત્રિભેટે આવીને ઊભું છે. લાલ બહાદુર શાસ્ત્રીના સમયમાં જે સ્થિતિ હતી તે જ સ્થિતિનું નિર્માણ, તેનું પુનરાવર્તન ફરી થઈ રહ્યું છે. ફરી એ બંને દેશો અમેરિકા અને ચીન પાકિસ્તાન નામના માકડાને દારૂ પાઈ રહ્યા છે. ફરી એ બંને દેશો પાકિસ્તાનને લશ્કરી રીતે મજબૂત કરી રહ્યા છે. ફરી અમેરિકા અને ચીન બાંગ્લાદેશને ઉશ્કેરી રહ્યા છે. તો સામરિક મોરચે ભારત લડી શકે તેટલું સક્ષમ તો છે જ, પરંતુ હજુ વધુ સામર્થ્યની જરૂર છે. માલદીવ નામનો એક દેશ ચીનના ખોળામાં બેઠો હતો, પરંતુ તેને સદબુદ્ધિ આવી ગઈ છે, પરંતુ હજુ તે વિશ્વાસપાત્ર નથી. તો આવા સંજોગોમાં શું કરી શકાય? જ્યારે ભારત એક તરફ વેપારી મોરચે લડી રહ્યું છે અને એક બાજુ શસ્ત્રની દોટમાં સામેલ છે, તો શું કરવું જોઈએ? તો તેનો સૌથી સરળ ઉપાય, જેમ લાલ બહાદુર શાસ્ત્રીજીએ જય જવાન જય કિસાન કહ્યું હતું, તે સૂત્ર અત્યારે પણ એટલું જ એપ્લિકેબલ છે અને તે સિવાય સ્વદેશી અપનાવો, દેશ બચાવો, આ સૂત્રનો અમલ કરવો જરૂરી છે. વિશ્વના તમામ દેશોને ભારતની બજારનું ઘેલું લાગ્યું છે. 140 કરોડ કરતાં વધારે લોકોનો આ દેશ આજે વિશ્વની સૌથી મોટી બજાર છે. અમેરિકાને પોતાનો માલ અહીંયા ઠલવવો છે અને દેવામાં ડૂબેલો દેશ અમેરિકા ભલે બહારથી માભો રાખતો, પરંતુ તેનો દેશમાં આર્થિક રીતે ખૂબ મોટું દેવું છે અને અત્યારે ત્યાં શટડાઉન ચાલી રહ્યું છે.
એવી સ્થિતિમાં તે પોતાનો માલ એનકેન પ્રકારે ભારતમાં ઘુસાડી અને ભારતના પૈસે વિશ્વ પર રાજ કરવા માગે છે. એટલા માટે તેણે ભારત પર 50% જેટલા ટેરિફ નાખી દીધા છે, જેથી ભારતનો માલ ત્યાં ન વેચાય અને ભારત દબાણમાં આવી અને અમેરિકન માલ પરનો ટેરિફ ઓછો કરે, જેથી અમેરિકન પ્રોડક્ટ ભારતમાં ઘૂસી જાય અને ભારતના પશુપાલકો, ભારતના ખેડૂતોને ભૂખે મરવાનો વારો આવે. પરંતુ જો આપણે તેવું ન થવા દેવું હોય તો આપણે આત્મનિર્ભર બનવું પડશે અને વધુમાં વધુ સ્વદેશી વસ્તુઓની ખરીદી કરવી પડશે. ચીનનું મોટામાં મોટું બજાર અમેરિકા છે, પરંતુ અમેરિકાએ ચીન પર 100% ટેરિફ નાખી દેતા હવે ચીનનો માલ અમેરિકામાં વેચાવો લગભગ અશક્ય થઈ ગયો છે. આવા સંજોગોમાં ચીન પણ પોતાનો માલ ભારતમાં ઠલવવા તલપાપડ છે, તેથી તે ભારત સાથે સમાધાનના પ્રયાસો કરી રહ્યું છે. પરંતુ આ બંને દેશો અંદરખાનેથી પાકિસ્તાન અને બાંગ્લાદેશની આતંકવાદી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપી રહ્યા છે. હવે દિવાળીના તહેવારો છે, અબજો રૂપિયાની ખરીદી થશે, તો આપણે શું કરી શકીએ કે આપણે પ્રથમ તો સ્વદેશી વસ્તુઓની ખરીદી કરીએ. સ્વદેશી મેડ ઇન ઇન્ડિયા વસ્તુઓ હોય તો આપણો પૈસો આપણા જ દેશમાં રહે, જેથી ભારત આંતરિક રીતે મજબૂત બને. એ આંતરિક આર્થિક શક્તિ ભારતને સામરિક રીતે વધારે મજબૂત બનાવશે. ભારતને અત્યારે શસ્ત્ર સરંજામોની બાબતમાં અમેરિકા અને રશિયા પર નિર્ભર રહેવું પડે છે. તો ભારત એવું કંઈક કરે કે ભારત પાસે બુદ્ધિધનની કોઈ ખામી નથી, તો ભારત જેટલું આર્થિક રીતે મજબૂત થશે તેટલું જ સામરિક રીતે મજબૂત થશે. હવે એવા સંજોગોની અંદર ચીન કે અમેરિકા ભારતને દબાવી શકશે નહીં. ભારતનો પૈસો ભારતમાં રહે, ઘી ઢોળાય તો ખીચડીમાં, તે નીતિને આપણે અનુસરીએ તો આ વિશ્વના જે અપલક્ષણા દેશો છે, અમેરિકા છે, ચીન છે, તુર્કીએ છે કે યુરોપના જે ઘણા કેટલાક દેશો છે, કેનેડા છે, આ દેશો ભારતની સાથે મિત્રતા પણ રાખે છે અને પીઠ પાછળથી છરી પણ ઉલાવે છે. તો ભારતનો પૈસો ભારતમાં રહે, આપણે શક્ય તેટલી સ્વદેશી વસ્તુઓની ખરીદી કરીએ તો તેમની શાન ઠેકાણે આવી જાય. કારણ કે ભારતના પૈસે ભારત પર રાજ કરવું આજના યુગમાં અન્ય કોઈ દેશ માટે શક્ય ન બનવું જોઈએ. રાષ્ટ્રહિત સર્વોપરી છે. આપણે હવે કોઈના ગુલામ બનવા બિલકુલ તૈયાર નથી અને આપણી શક્તિ આપણું બજાર છે, આપણો પૈસા છે, જે વિદેશમાં ન જાય તો આ બધા જ દેશો સ્વતઃ ભારતના ઘૂંટણીએ પડી શકે. બીજી વાત છે ઓનલાઈન ખરીદીની.
મોટાભાગની ઓનલાઈન કંપનીઓ અમેરિકાની છે. અત્યારે અમેરિકા ભારત સામે ટ્રેડ વોર લડી રહ્યું છે, ત્યારે આપણે એ વાતની કાળજી રાખીએ કે અમેરિકન કંપનીઓને ક્યાંય ફાયદો ના થાય. જે કોઈ વસ્તુ છે એ આપણે પ્રથમ તો સ્થાનિક વેપારીઓ પાસેથી ખરીદી કરીએ. જો સ્થાનિક વેપારીઓ આપણને યોગ્ય પ્રતિસાદ ન આપતા હોય, યોગ્ય સર્વિસ ન આપતા હોય, યોગ્ય સેવાઓ ન આપતા હોય, તો આપણે ઓનલાઈન તરફ જઈ શકીએ, પરંતુ તેમાં પણ આપણી પ્રાથમિકતા સ્વદેશી કંપનીઓની હોવી જોઈએ, જેથી કરીને અમેરિકા ભારતના પૈસે ભારત વિરોધી કોઈ આયોજન ન કરી શકે. આપણે હવે બ્રાન્ડને છોડી અને થોડું સ્વદેશી તરફ ચાલવું પડશે, કારણ કે અમેરિકન બ્રાન્ડ હોય કે કોઈ અન્ય વિદેશી બ્રાન્ડ હોય, તે અહીંયાથી પૈસા કમાઈ અને પોતાના દેશ હિત માટે, ડોનાલ્ડ ટ્રમ્પ જે કરી રહ્યા છે તે પોતાના દેશ હિત માટે કરી રહ્યા છે, શી જિનપિંગ જે કરી રહ્યા છે તે ચીન માટે, પોતાના દેશ માટે કરી રહ્યા છે, એર્દોગાન જે કરી રહ્યા છે તે પોતાના દેશ માટે કરી રહ્યા છે. તેમ ભારતના નાગરિકોએ પણ જે કાંઈ ખરીદી કરવાની થાય, આપણું માત્ર એટલું જ રોલ છે કે આપણે સ્વદેશીને પ્રાથમિકતા આપીએ અને સ્થાનિક વેપારીઓને પ્રાથમિકતા આપીએ, જેથી કરીને આપણો પૈસો બહાર ન ખેંચાઈ જાય, તે મજબૂત ન બને, એટલે ભારતને પરેશાન ન કરે. આપણે શાંતિપ્રિય છીએ, આપણે કોઈની સાથે લડવા નથી જવું, પરંતુ કોઈ આપણી પર હુમલો કરે કે કોઈ આપણી પર ટ્રેડ વોર ચલાવે તો તેનો સામનો કરવા માટે ભારત સક્ષમ છે તે બતાવી દેવું આજના સંજોગોમાં ખૂબ જરૂરી છે. એટલે દિવાળીના તહેવારો છે અને દિવાળી દરમિયાન આપણે જે ખરીદી કરીએ તે બને ત્યાં સુધી સ્થાનિક લોકો પાસેથી કરીએ, જેથી કરીને આપણો પૈસો આપણી આસપાસ જ ફરતો રહે. અને બીજું, આપણે સ્વદેશી વસ્તુઓ ખરીદીએ, જેથી કરીને આત્મનિર્ભર ભારત એ વિશ્વની સૌથી મોટી તાકાત બની શકે તેવી તમામ શક્યતાઓ છે. જય હિન્દ, જય ભારત.